હાલ હાલ ઉતાવળ રાખ, પછી ઘરે જવું હોય છે.
હા ભાઈ, ભાંગું જ છું ઢેફા. એલા ભાઈ, આ શેનો અવાજ આવ્યો?
કઈ ખબર નથી, ખોદીને જોઈ લઉં શેનો આવ્યો. એટલે ભાઈ આ શું નીકળ્યું?
એમાં શું હોય મને નથી ખબર ભાઈ, તું ખોલીને જોઈ લે ને.
મને એવું લાગે આમાં કઈ ખજાનો બજાનો હોય એવું લાગે.
જો આમાં ખજાનો હોય ને તો મારા ભાઈને છે ને માથામાં ધોકો મારીને આ બધો ખજાનો લઈ લઉં અને આને મારીને અહીંયા ને અહીંયા દાટી દઉં.
એટલે આમાં તો કોકની રાખ છે. હવે અહીંયા કોણ નાખી ગયું? હાલ હું કેરીના બગીચામાં જાઉં, ઢેફા ભાંગીને તું નહીં આવજે.
હારું થયું વેલા હે લોટો ખોલી નાખ્યો, નકર આજ મારા ભાઈને હું મારી નાખે.
એલા નરસિંહ.
હા ભાઈ.
હાલ ને ભાઈ નાઈ આવી.
શું ભાઈ, નાવાની ઈચ્છા તો મને ઘણી બધી થાય છે, પણ શું કરું આ માથામાં જો.
એલા ઈ મને ભૂલાઈ ગયું નરસિંહ, નકર તો યાર તને હાલ ને મને હવે તો રૂજ વરી ગઈ છે.
અરે નો આવે ભાઈ, નૈન ખોટે ખોટો પાક છે તો હું મરી જઈશ.
એલા કાંઈ નો થાય ભાઈ, બે બે ડૂબકી મારી નીકળી જવા.
ના ના ભાઈ, મારે નથી નાવું.
કાંઈ નહીં તો બીજું શું હોય, કંટાળો ચડતો મેં કીધું નાઈ આવી.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
અને નરસિંહ આ પાટો કેમ આવો બાંધ્યો હે? નરસિંહ, આ નરસિંહ, એ ગોબરા.
ભાઈ.
હા ભાઈ મને ખબર હે કેરી ખાઈ હે, પણ તને ડોક્ટરે ખાટું ખાવાની ના પાડી છે ને, એટલે તારે નો ખવાય.
હા ભાઈ, ખાટો ખોરો ખાવાની મને ના તો પાડી છે, પણ આજ ખાવાની ઈચ્છા ફૂલ થઈ ગઈ. હાલને ખાઈ આવી. પૂછ તો એને ક્યાંથી લઈ આવ્યો?
હું નો પૂછું, તું પૂછીએ જા, તું પૂછી આય.
તું પૂછ ને.
આ ભાઈ, આ તું પૂછી લે.
ઓય ઓય, અહીંયા આવતો.
બોલો ને ભાઈ.
શું બોલો, કેરી ક્યાંથી લઈ આવ્યો?
ઓલા વૈશ્રામ બાપાની વાડીએથી.
એટલે ભાવલા, આ વસરામ બાપા તો કોઈને કેરી ખાવા દેતા નથી, તો આને કેમ ખાવા દીધી?
હા શું ખબર, પૂછ.
હેલા, વૈશ્રમ બાપા કોઈને ખાવા કેરી દેતા નથી, તને કેમ દીધી?
અરે ભાઈ, મેં વૈશ્રામ બાપાને પૂછ્યું તું, મેં કીધું બે કેરી તોડી લઉં, તો એને કીધું કે બે કેરી ખાવા તોડી લે.
તો તને શું કીધું?
જાવું છે?
હેલે જે હેલને ખાવાની ઈચ્છા તો ભૂલ થઈ ગઈ છે.
હાલ ને, આમ થાય વસરામ બાપા એકલા છે, જવા દે.
વસરામ બાપાને તો લડી લઈશું, એક લાખ છે ને.
હા
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
આ બાપા આવ. આ વૈશ્રામ બાપા.
એલા કોણ છો એ?
આ વૈશ્રમ બાપા હારું હે ને?
હા.
આ વૈશ્રમ બાપા.
એલા મને તો હારું જ છે, પણ તમે કોના જાણશો?
અરે વૈશ્રામ બાપા, તમે મને નો ઓળખો? નરસિંહ કેતો.
અરે ઓલા જીવો બાપા છોકરા છોકરો નરસિંહ.
આ તો શું પધાર્યા હો અહીંયા ને શું લેવા આવ્યા હો?
કેતો નરસિંહ.
પણ શું કેવું?
કેરીનું.
હા જો બે કેરી ખાવા હારું તોડવા આવ્યા હતા, તોડી લઈ.
કાંઈ વાંધો નહીં, તોડી લ્યો ને આંબામાંથી બે કેરીઓ.
જોયું ને ભાઈ, મેં તને કીધું તું ને કે બાપા કેરી તોડવાની ના નો પાડે એટલે નો જ પાડે.
નો પાડી હો. હા આમાંથી તોડી લઉં કેરી.
અરે તારે જેમાંથી તોડે, આમાંથી આંબામાંથી તોડી લે કેરી, પાકી પાકી હારી હો, તોડી લે ને આમાંથી.
અરે આખો બગીચો તમારો હે, જેટલી કેરી તોડવી એટલી તોડી લ્યો, આરે લઈ લ્યો.
જો ઓલી પાકલ હે, લઈ લે નરસિંહ.
અરે તમને મજા આવે એટલી તોડવા માંડો.
मेरा मुंह से निकल गई, क्या बताऊं।
અરે તોડ્યા જ રાખો તમે, જેટલી મજા આવે એટલી.
એલા ભાઈ બહુ બફારો ઠકાઈ ગયું હો.
લા ડોહો કા ધોઈલો હવે?
નક્કી એને કઈક થયું લાગે હે. એ શું થયું બાપા?
એલા મને કાંઈ નથી થયું, થોડુંક ઝાડા જેવું થઈ ગયું હે. તમે જાઓ હે ને પેલા બગીચામાં કોઈ કેરી નો ચોરી જાય, ધોકા લેતા જજો આરે જાઓ.
હા હાલો ભાઈ હાલો.
નરસિંહ હવે ડોહો ગયો ગાંઠો માંડ તું તોડવા.
અરે હમણાં ઉહેરી નાખો આખો આંબો.
सबके सब चोर हैं साले।
अब अब तू गया बेटा, अब तू गया देख।
હાલ સર્વિસ કરી નાખી એની.
હાલો હાલ તોડી લીધો.
એલા નહીં અંબાઈ, નહીં અંબાઈ.
ઉભા રહ્યો, હું તોડી દઉં, હું આંબી જઈશ ન્યા. ઉભા રહ્યો, તમને બેને કેરીઓ તોડી દઉં. હાલો આમ.
એટલે પણ એ કોણ છો તમે?
અમે પાઇપ વાળા.
પણ અહીંયા શું છે ગામમાં ભંગાર વાળા હોય?
અરે ભંગાર વાળા નથી, અમે વાડી વાળા. હાય બે હેઠો.
લા નરસિંહ,
એ એ એ ભાઈ મારતો નહીં, મારતો નહીં.
લા પણ તમે સો કોણ ઈ તો કયો?
તમે કોણ છે ઈ તમે રેવા દ્યો, તમે કોણ છો ઈ કયો પેલા.
હલતા નો ન કરે, એક પાઇપ ભેગું માથું ફાડી નાખી હમણાં.
અરે ના ના ભાઈ, મારતા નહીં, એવું ન કરતા. અમે ખાલી બે કેરીઓ લેવા આવ્યા છીએ.
આ બે કેરીઓ છે, પથ્થારો એક છે. તમે ખાવા આવ્યા હો, ખાતર પાડવા આવ્યા હો?
કોને પૂછીને ગયા વાડીમાં?
અરે અમે તો ઓલા બાપાને પૂછીને આવ્યા. કે બાપા નરસિંહ?
વૈશ્રામ બાપા ઓલા.
હા, ઈ એની પૂછીને આવ્યા ભાઈ.
અમારે ઈ બાપાને ઝાડા જેવું થઈ ગયું છે, હજી ડોલ ભરીને ગયા જ છે ઓલી નહેરમાં.
તમારા બાપાને ઝાડા જેવું થયું નથી, આવડાએ કરાવી નાખ્યું છે.
કેમ, કેવી રીતે?
તમારા બાપાને આવડાએ ધાર્યું બતાવ્યું હતું.
ચીજ बढ़िया है।
બાપા ધાર્યું ખમી શકે એમ જ નતા, આવડે ધાર્યું બતાવ્યું એટલે વયા ગયા હતા. એ એ મારતા નહીં, એ મારતો નહીં, મારતો નહીં, આંગળી નો ડરતો.
એ તું કઈ બોલમાં આય ભાઈ, રેવા દ્યો ને, આય રેવા દ્યો ને ભાઈ, જવા દ્યો ને, નહીં આવી કોઈ દી. એ
એ એને કઈ હાથ નો ડરતો ને કે એક ધાર્યા ભેગા પાડી દઈશ હું.
એવું હે એમ ને? થઈ જા મોટા ચાલુ. એમ નો મરાય મોટા. જો આ પકડ તું, હું મારું.
એ ભાઈ, એ રેવા દ્યો ને, એ રેવા દ્યો. એ
આમ મરાય કેમ આમ?
બરોબર છે, માર માર માર.
ભાઈ ભાઈ રેવા દ્યો, એ મારો ભાઈ રેવા, ભાઈ રેવા દ્યો ને. મને ભલે મારો પણ ઓલાને નો મારતા હો.
अब अब तू गया बेटा, अब तू गया देख।
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
ભાઈ રેવા દ્યો ને ભાઈ, મને જવા દ્યો ને.
આવી રીતના કઈ કેરીઓ તોડાતી?
ભાઈ કોઈ દી નો આવું યાર, જવા દ્યો ને.
કેટલી કેરી તોડી નાખી
ભાઈ, જવા દ્યો ને યાર, નહીં આવું કોઈ દી.
આને છે ને વા વા લઈ લ્યો,
ઝટકા મશીન લઈ.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
अबे साले तभी
મોટા, હવે હું તને શીખવાડું કે કેમ મરાય ને ઈ.
अबे साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर।
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
रुको जरा।
આવી હવે આ કેરીઓ પાડવા અને ઓલાને ફોન કર હવે, અને હું કહું ને એમ એને કહી દે.
નો આવું, નો આવું. ના ભાઈ, હું ફોન નો કરું.
કરીશ હવે ફોન?
બોલાવું ભાઈ.
મન મન બેસો નકર હુળ હુળાવી નાખે.
मेरा मुंह से निकल गई, क्या बताऊं।
હાલો હા ભાવલા.
હાલો નરસિંહ. એ આ બાજુ આવો ડેલા પાસે.
ના હો ભાઈ, હું ન્યા નો આવું, મને મારશે.
કેળી તો જાય યાર, હવે ન્યા મૂકી દીધો ઈ લોકોએ.
આ તો ડેલા પાસે આય.
આવ તું આવ.
હું ડેલે ઊભો આય.
ભાઈ ઓલા ડેલા પાસે આવે છે.
હા તો આને ડેલા પાસે લઈ લ્યો. હાલો આમ.
ए रहा नहीं जाता।
મારો વિખરેલો વાઘ આયો.
એ માર્યો નથી ને તને?
એક પેટ નાખી જાજુ કાઈ નથી વાંધો આવ્યો.
ન હોય.
હા કાકા, એમ
કાકા ફગાઈને મેકાવીને તારે.
એલા નતો ભાગવા દે, બે ચાલી લીધો તો.
ન હોય.
હા
આમ કર તો. એ એ એ એલા કોણ આ પાછા ક્યાં આવ્યા? એ ભાઈ ભાઈ ભાઈ.
આય ઓય બા, લાગે છે. અરે બસ લે ભાઈ, ભાઈ ભાઈ ભાંગી છે. બાઈકુ બાઈકુ ભાંગી જાય ન્યા નો મરાય, બરાબર નો મરાય. એ લાગે લા. એ એ રવા દે ને, એ રવા દે ને, લાગે છે.
આયા આયા હરિયા પકડ.
અલા એ એ હવે ખારીએ પકડી લઉં, ઉભા રહ્યો ઉભા રહ્યો, પકડી લઉં.
अभी मजा आएगा ना भिड़ो। पैसा ही पैसा होगा।
એ ભાઈ બારે નહીં આવું બસ બીજી વાર. અરે બસ લે, બારે નહીં આવું બસ બીજી વાર નહીં આવું. એ મારો ભાઈ, એ મારો ભાઈ, બીજી વાર નહીં આવું. મારો મારો માં બાવલા, તારા કરતા તો દુશ્મન હારા.
તારા લીધે થયું બધું. તને ખાવાનો હતો કેરીનો શોખ.
કાકા તે મને માર ખવડાવ્યો.
વયો જા તું.